જય માતાજી, રામ રામ. નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં છો? આજે ભાઈ બીજો દિવસ છે, કામે આવી ગયા છે. આજે બધું આ બાલડું લેવાનું છે, નીચેલા તળિયાને એવું બધું લેવાનું છે, આગળ સોંકડી કરવાની છે. અમારે શેઠ જો આ બાજુથી હાલે આવે છે. 9, 10:30 તો એ કામે આવે. જોવો છો, જો આ કેટલા વાગે કામે આવો?
11 વાગે.
10 વાગે કામે આવે. આમ જો આ ડી થેર ચડીને ક્યાં આવ્યો જુઓ. તો ચાલો તમને કામ કરીએ બતાવતો રહીશ, આગળ રહેજો વિડીયોમાં. શું કેવું અલ્પેશભાઈ?
વિડીયો જોતા રહેજો, વિડીયો જોતા સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો એમ કે. તો અમારે અલ્પેશભાઈ છે અંદર કામ કરવાના છે ને આપણે તળિયા લેવાના છે. તો ચાલો આગળ વિડીયોમાં રહેજો, તમને બતાવતો રહીશ. શું કેવું છે અલ્પેશભાઈ?
Okay okay.
Like કરો ને શેર કરો ને સબસ્ક્રાઇબ કરો કહી દે. તો ચાલો આગળ આગળ તમને બતાવતો રહીશ. સરસ મજાનો ભાઈ વરસાદ છાંટા શરૂ થઈ ગયા છે અને આપણું તળિયું ભાઈ કમ્પ્લીટ થઈ ગયું છે.
અત્યારે નહીં લાગ. તને ખબર હે પેલું મેં એક બે વાર કીધું કે આપણે બધે મગાવતા પણ કીધું નથી.
સરસ મજાનું જો એક નંબર ભાઈ તળિયું કમ્પ્લીટ થઈ ગયું છે.
લગ્ન નહીં
ચાલો આગળ તમને વિડીયોમાં બતાવતો રહીશ.
એમ તો માનો નહીં મારે.
મિત્રો વાગી ગયો છે 1, તો બપોરા કરી આવી. તો આપણે અત્યારમાં એટલું કામ કરી નાખ્યું છે ભાઈ. અંદરલું બધું તળિયું કમ્પ્લીટ થઈ ગયું છે. જોઈ શકો સરસ મજાનું.
પેલા મારે પાછું જવું પડશે બોલો. ફોન નહીં પીડ્યો.
આ બાજુ જો ફિટિંગ ભાઈ આ બાજુ થઈ ગયું છે રેડી. આ બાજુ કંઈક અલગ ડિઝાઇન પડી છે ને આ બાજુ કટિંગનું કામ ચાલુ છે. સરસ મજાનું.
ફોન મારે
ચાલો તો હવે જમીએ, જમીને પાછું તમને મળો.
એક ને 5 થઈ ગયા બોલો કેમ.
સરસ મજાના મિત્રો જમીન વહી આવ્યા છે ને આમ જો નજારો કેવો કંઈક વાદળવાનો થઈ ગયો છે. સરસ મજાના જો ભાઈ હવે અલ્પેશભાઈ આ કામ કરશે ને આપણે લેવાનું છે આ બારલું. આવું લાદીનું કામ શું છે ભાઈ, ફિટિંગ આવી રીતે કંઈક ભાઈ ફિટિંગ થાય છે. સરસ મજાનું. તો ચાલો આગળ વિડીયોમાં રહેજો ભાઈ. સરસ મજાનું. શું કેવું છે બળવંતભાઈ?
કાંઈ કેવું નથી, વરસાદનો નજારો
હે
1 2 3 4.
દેખાય છે.
ચાલો તો આગળ હવે પાછા તમને વિડીયોમાં બતાવતો રહીશ. સરસ મજાની ભાઈ કોમેન્ટ ને લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.
લાદી કેટલી પડી ધોળી બોલું.
ચાલો પાછા આગળ તમને મળવું.
બે.
મિત્રો આપણે સરસ મજાનું છે બધું અંદર ફિટિંગ થઈ ગયું છે. હવે બહાર ચોકડીમાં હવે ચોકડી બનાવી નાખી છે અને કોબું ભરવાનું છે અને એમાં કાલ સવારે લાદી બેસે એવું કરી દેવાનું છે. જોઈ શકો સરસ મજાનું ભાઈ ફિટિંગ થઈ ગયું છે. એક નંબર ભાઈ ફિનિશિંગ આવે છે. જોઈ શકો સરસ મજાનું જોઈ શકો. આ બાજુ ભાઈ ફિટિંગ થઈ ગયું છે એક નંબર સરસ. હવે એમાં બધું નળ અને બધું ફિટિંગ કરવાનું બાકી છે, તમને બતાવતો રહીશ વિડીયોમાં રહેજો. ચાલો તો આગળ કોબુ ભરીને તમને બતાવું થોડું. જો આ કોબુ ભરવાનું છે ને કાલ સવારમાં આમાં લાદી નાખે એવું કરવાનું છે. સરસ.
થોડો ખાલી લાલ ઘટે તો થોડોક લેવાનો હે.
હા ફાઇનલી મિત્રો, આપણે આજ આવી ગયા છે કામ ઉપર ને આજના વિડીયોમાં છે બીજો દિવસ. કાલે આપણે કોબુ ભરવાનું હતું એ ભરી લીધું છે ને જો અત્યારમાં કેવું થઈ ગયું છે. તો સરસ મજાનું પાણી રેડે છે, એકદમ વયું જાય છે ભાઈ. હવે આમાં આપણે નાખવાની છે લાદી.
ફર્યું રહ્યું ડબલ.
સરસ મજાની. હા, ફિટિંગ જો આવું થઈ ગયું છે ને આજે ઉપર આવડું પ્લાસ્ટર મારવાનું છે ને ઉપર લાદી નાખવાની છે.
આટલા પૂગી જાય.
સરસ મજાનું. હવે તો આગળ આગળ વિડીયોમાં બન્યા પર રહેજો, આગળ બતાવતો રહીશ.
તોય નહીં પૂગે. પૂગી ગયો, રહેવા દે. એના કરતા ભાઈ બી બા ભરે જાય.
અને મિત્રો, આપણું કામ છે એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે ભાઈ ટાંકો ચડાવવાનું છે, નળ ને એવું બધું ફિટિંગ કરવાનું છે. કમ્પ્લીટ રેડી થઈ ગયું છે અને આ બાજુ થોડીક પલિંગ બાકી છે એ મારી દેવાની છે. હાલો તો હવે જમી આવીએ, જમીને પાછા મળીએ. શું કેવું છે બળવંતભાઈ?
કાંઈ કેવું નથી મિત્રો.
જો ભાઈ આવું કમ્પ્લીટ કરી નાખ્યું છે સરસ મજાનું. ચાલો હવે જમી આવી પછી નળ ફિટિંગ ને એવું કરવાનું છે, તો એ થોડુંક કામ છે. હાલો જમીને આવીએ પાછા. હાલે ને મિત્રો, આપણે જમીને વહી આવ્યા છે. હવે આપણે બધું કરવાનું છે, નળ એવું બધું ચડાવવાનું છે, વાટા આ બધાના ભરવાના છે. ફિનિશિંગ તમે જો એક નંબર આવી ગયું છે. જો આ બધા શેડના છે તો એ આપણે બધા વાટા ભરવાના છે. આપણે અંદરના બધા જો આવા વાટા કાળા કાળા હોય એ ભરી દેવાના છે એટલે સફેદ થઈ જાય. આપણે એ ફુવારો મારવાનો છે, એ વાલ આવે છે ને નીચે નળ આવે છે, એ બધું કમ્પ્લીટ કરવાનું છે. આગળ રજા વિડીયોમાં તમને બતાવતો રહીશ, નવું નવું સારું સારું લાવતો રહીશ. તો નવી વિડીયોમાં આવ્યા હોય તો ભાઈ લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મારા વાલા, એટલે તમને સૌથી પહેલાં તમને વિડીયો મળી જાય. તો ચાલો આગળ તમને બતાવતો રહું. ફાઇલની મિત્રો છે ને ટાંકો બાકો બધું માથે ચડાવી દીધું છે, હવે ભરવાનું છે. જો બધું નળ કનેક્શન આપી દીધું છે, તમને આગળ નીચે બતાવું. હવે આપણે હને આ ટાંકો ભરવાનો છે, તો નળી બળી લંબાવે છે. તો ચાલો આગળ વિડીયોમાં રહેજો, ત્યાં સુધી બન્યા પર રહેજો. મિત્રો, આપણે બધું કપલેટ હાવ ભરી નાખ્યું છે અને વાટા વાટા ભરીએ છીએ અને સાફ સફાઈ ચાલુ છે. તમને ઓલરેડી બતાવું. જોઈ શકો સરસ મજાના આમાં વાટા ભરાઈ ગયા છે અને આમાં થોડી થોડી સફાઈ બાકી છે. તો એકદમ પરફેક્ટ થઈ ગયું છે. નળ બળ રેડી લાગી ગયા છે, જોઈ શકો. આ બાજુ પણ આવો કંઈ ઊભો ફુવારો ભાઈ લાવ્યા છે એ લગાડી દીધો છે કપલેટ. સાફ સફાઈ ચાલુ છે. તો હવે આપણું એ કામ પૂરું થઈ ગયું. આગળ વિડીયોમાં રહેજો, થોડુંક બતાવતો રહેશે હજી. સરસ મજાનું સાફ સફાઈ કરી નાખી એટલે તમને બતાવું. મોટા ઘરે આવું ધોવા.
ક્યારે ક્યારે ન ધોવાનું, પણ આ તો આવી સાફ સફાઈ કરી દેવી પડે ગરદણીનું હોય એટલે.
સાચી વાત છે ભાઈ, આપણે ગમે ઘરધણીનું વાપરીને એટલે આપણે સાફ સફાઈ બધી કરી દેવી પડે. સરસ મજાનું ચાલો જો.
તો ફાઇનલી મિત્રો, આપણું કામ છે એ કમ્પ્લીટ થઈ ગયું છે. કેવું લાગ્યું ખાસ કોમેન્ટની અંદર કહેજો. નવા વિડીયો સુધી મળીએ, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો ભાઈ.